જુનાગઢ જિલ્લામાં ત્રણ તાલુકામાં થશે ફેમિલી કોર્ટ કાર્યરત.
હું આર ડી પાંડે, છઠ્ઠા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ, જુનાગઢ. આપ સબને જણાવીને મને બહુ હર્ષ થાય છે કે જુનાગઢ ખાતે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર અને નામદાર ગુજરાત સરકારના નોટિફિકેશન આધારે ત્રણ નવી ફેમિલી કોર્ટ તારીખ એક છ બે હજાર ચોવીસથી કાર્યરત થવાની છે. જે અનુસંધાને જણાવવાનું આપને કે જુનાગઢ જિલ્લામાં અત્યારે હેડક્વાર્ટર ઉપર એક ફેમિલી કોર્ટ ચાલુ છે અને એક છ એક છ બે હજાર ચોવીસથી ચાર કોર્ટો કાર્યરત થઈ જશે. આ કોર્ટો જે છે કેશોદ, વંથલી અને વિસાવદર તાલુકા ખાતે કાર્યરત થવાની છે. જે કોર્ટો જે જે તે જગ્યાના સિવિલ કોર્ટ બિલ્ડિંગમાં સ્થપાયેલી છે તે જગ્યા ચાલુ થવાની છે. આ ત્રણ નવી કોર્ટો આવી જવાથી ફેમિલી કોર્ટ હસ્તગત જુનાગઢ જિલ્લાના ચાર ક્લસ્ટરમાં કન્વર્ટ કરવામાં, ચાર ક્લસ્ટરમાં ડિવાઈડ કરવામાં આવેલ છે, જેમાં જુનાગઢ પ્રોપર, તે સિવાય કેશોદ, વંથલી અને વિસાવદરનો સમાવેશ થાય છે. ક્લસ્ટર અંગે ધ્યાને લઈએ તો જુનાગઢમાં જુનાગઢ પ્રોપરનો સમાવેશ થાય છે, એ રીતે જ વંથલીમાં વંથલી તાલુકા તથા માણાવદર તાલુકાનો સમાવેશ થાય છે. કેશોદની જે ક્લસ્ટર ફેમિલી કોર્ટ છે તેમાં કેશોદ, માંગરોળ, માલિયા હટેનિયા તાલુકાનો સમાવેશ થાય છે અને તે રીતે વિસાવદરની તા જે ફેમિલી કોર્ટ છે એમાં વિસાવદર, ભેસણ તથા મેદડા તાલુકાનો સમાવેશ થાય છે. અત્યારે જે કેસો જીના જુનાગઢ જિલ્લામાં અન્ય કોર્ટોમાં જે ફેમિલી કોર્ટની હુકુમતથી લાગતી કેસો પેન્ડિંગ છે એ અન્ય કોર્ટોમાંથી ટ્રાન્સફર થઈને તારીખ એક છ બે હજાર ચોવીસથી ક્લસ્ટર ધરાવતી હુકુમતવાળી કોર્ટમાં ચાલશે. તે સિવાય ભવિષ્યમાં જે કેસો દાખલ થવાના છે જેમાં ફેમિલી કોર્ટની હુકુમત લાગુ પડે છે તે પણ આ ક્લસ્ટર હુકુમત ધરાવતા ફેમિલી કોર્ટોમાં જ દાખલ થશે. જેથી નવી કોર્ટો આવવાના લીધે આપ બધાને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.